રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જો હમણાં બે દી થયા મોટર ચાલુ કીધી, માંડવીમાં તો નથી કીધી, પણ થોડુંક પાણી આપણી વધારે થઈ ગયું ને માંડવીમાં, તે બે દી હાંકીએ એટલે થોડુંક ખિસાઈ જાય. નકર આપણી જો એટલી માંડવીમાં પાણી નહીં જતા હતા, એટલે આપણે બે દી મોટર હાંકીએ એટલે પાણી લગભગ 15 ફૂટ હેઠું ઉતરે ગયું વાયુમાં. બે ચાર દી હાંકીએ એટલે થોડોક રેસ ખિસાઈ જાય, કારણ કે વાયુના પાણી ઉભરાતા હોય ને એ માંડવીમાં જતા હોય, થોડુંક નુકસાન કરે. એટલે આપણે બે ચાર દી હાંકીએ ને એટલે થોડાક હેઠા ઉતરી જાય, એટલે માંડવીમાં રેસ થઈ જાય બંધ. આપણી જો બે ચાર દી ચાલુ કીધી ને જે બે દી હાંક્યો ને તો કમ્પ્લીટ થઈ જાય. હવે પાછો વરસાદની આગાહી શું કરે એ આપણે જોવાનું હોય, નકર હવે પાછું આપણે તો એમને એમ થઈ જાય રેસ ચાલુ પાછા.
પહેલી વાર આવ્યા હતા ને, એક પહેલી વાર વ્યા ગયા, એક ઠામ મિશ્ર નાખી. એક પહેલી આવી, હજી તો પહેલી બાકી છે. કરીએ ને કે તું આવી જાઓ, અડધર વાળી કરીએ.
હજી તો તમારે ચાર પાંચ બાકી છે ને પહરી
હા, કરીએ એમ કહેતી હતી આવવાની.
એ હજી એક પહલી આવી જ કઈ
કરીએ ને કે તું તો ખાસ આવી ગઈ, એક પહેલી આવી હતી.
એવો ધીરે ધીરે ચાલુ થઈ જાય.
એ સારું.
આપણી કાલે જઈએ જ દેવીએ.
આપણે જવું છે દેવા, આપણે દેવીએ.
હા,
કાલે દેવીએ.
કાલે જો આપણે કોઈ પહેલી વાર આવી હોય તો પ્રમાણે થઈ જાય, હું નકર પછી કાલે કઈ ગોઠવીએ કઈ.
હા.
જો આપણી એટલો કૂવો ઉતરે ગયો, નકર આ માંડવીમાં હાવ વ્યૂ જતું ઉપરથી પાણી. આપણે બે ચાર દી હાકીને મોટર એટલે બધું પાણી એમાંથી ખેતરમાં સુકાઈ ગયું. ને જે આપણે બે ચાર દી હાંક્યું ને એટલે આ થોડું થોડું જાય ને બધી સુકાઈ જાય, કારણ કે વાયુ ઉભરાણી હોય એટલે પછી ખેતરમાં પાણી વ્યૂ જાય. એટલે આપણે બે ચાર દી ખેંચીએ ને એટલે થોડુંક ઊંડું ઉતરે જાય, વાંધો ન આવે, પછી માંડવીને નુકસાન ન કરે. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. ને આપણે ઓલા છે બીજોરા એવડે એવડે થઈ ગયા, જો લગભગ 6 મહિનાથી આવ્યા છે, એ કદાચ 5-6 મહિનાથી પછી. અને આપણી હે ગોદડ લીંબુ બહુ મોટા મોટા થાય. લગભગ એક લીંબુ થતું હોય 500 ગ્રામ જેવું થઈ જતું હે. એવડે એવડે થઈ જાય બધા, કવડા કવડા છે.
આપણો બગીચો આજે આપણે આ હે દેહી ગુલાબ, બહુ મસ્ત ફૂલ આવે ને સુગંધ એવો આવે આમાં. જ્યાં થોડુંક અલગ અલગ કલરનું ફૂલ એવું છે, સુગંધ આવે બહુ જોરદાર આનો. અને આપણે આ આની દારી લાગે જાય. હે દેહી ગુલાબ, કલમી ગુલાબની દારી ન લાગે, આની લાગે જાય. આ ફૂલ ઝાડા બહુ મોટો ગોટો થાય એમાં, જઈ જાય તો ઉઘડે. હા, બે બે દી સુધી રહ્યા. ઓલી સફેદ ફૂલવાળો છે ને એ આપણી કાં હોય મહેંદી જેવું લાગે ઝાડું, પણ ફૂલ બહુ આવે સફેદ. આજ વરે થોડુંક ઢાકલું થઈ ગયું, કામ થાય વરસાદનું. ઘડીક વાર હવારી વારે આવ્યું ને તો ફૂંહલી ફૂંહલી જેવું, પાછું તો અટાણે તો વાંધો નતા ભાઈ. આપણી વરસાદ થઈ ગયો હોય ઓર હાવ, એ થોડોક હરવડો આવી જાય ને તો આમ પાણી પાણી થઈ જાય હાવ. અને આપણી જો અંજીરી પાકે પડી હાવ, પાંદડા બધા ખેરે ગયા, અંજીર અંજીર રહ્યા આમાં, પંખીડા ખાય જો અટાણે, કારણ કે ફેરે ગયું હતું ને એટલે અહીંયા બધા જો પાંદડા સુકાઈને ખેરે ગયા. પાછું કોઈ રહ્યું તો ખરી વાંધો નહીં આવે. આપણી મગફળીમાં દવાનો રાઉન્ડ લેવો પડે, જે ટ્રેક્ટરને જ નીકળે આપણી. જોઈએ જ બે દી વાર જોઈએ જ, નકર પછી આપણી પેપીથી છાંટવું જોઈએ હાથેથી. જે બહુ કંઈ ઈર નથી દેખાતી, વાંધો નથી, નકર તો આપણી પેપી છાંટવી જ પડે. બે દી જ્યારે તો ખબર પડી ગઈ ટ્રેક્ટર હાલે શું થાય. અહીંયા જો માછલા થઈ ગયા, ખેતરમાં માછલા થઈ ગયા વરો.